રાધનપુરના કોંગ્રેસના નેતા અને પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ રાધનપુર જિલ્લો ન બનાવવા બદલ લગાવ્યા આક્ષેપ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આજરોજ રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસ નેતાએ ભારતીય જનતા પાર્ટીના નેતા ઉપર રાધનપુર જિલ્લો ન બનાવી છેવાડાનો જિલ્લો બનાવવા બદલ લગાવ્યા આક્ષેપ. રાધનપુરની જનતા સાથે કર્યો અન્યાય તેવા લગાવ્યા આક્ષેપ. રાધનપુર જિલ્લો બનાવવો જોઈએ. રાધનપુરની અંદર તમામ જાતની સુવિધા હોય, જિલ્લાને લાયક રાધનપુર હોય, પરંતુ જિલ્લો ન બનાવાતા લગાવ્યા આક્ષેપ. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
રાધનપુરને જિલ્લો નહીં બનાવીને ગુજરાતની સરકારે અને જેને રાધનપુરનો આજ સુધી લાભ લીધો એવા લોકોએ રાધનપુર સાથે અન્યાય કર્યો. રાધનપુરમાં બધી જ વ્યવસ્થાઓ હતી. નેશનલ હાઈવે હતો, રેલવે સ્ટેશન હતું, રાધનપુર જોડે સિવિલ હોસ્પિટલ બને એવી રેફરલ હોસ્પિટલ હતી, સાથે કલેક્ટરને બેસે એવી બધી જ વ્યવસ્થાઓ હતી. સરકારી જમીનોમાં યુનિવર્સિટી બનાવવી હોય તેની વ્યવસ્થાઓ હતી, ડેરીઓ બનાવવી હોય, સહકારી સંસ્થાઓ બનાવવી હોય, બેંક બનાવવી હોય એના માળખા માટેની વ્યવસ્થા હતી. છતાં પણ આને ડિસ્ટ્રિક્ટ નહીં બનાવવાનું કારણ રાધનપુરના લોકોના સાથે હળહળતો અન્યાય અને રાધનપુરનો વિકાસ અટકાવવાનું ષડયંત્ર જેને રાધનપુરે મોટા બનાયા એવા લોકોએ જ કર્યું. ફક્ત ધારાસભ્ય નાચવામાં જ રહ્યા અને અમારા આખા વિસ્તારના સૌથી મોટો અન્યાય થયો છે. જેના પાછળનું મૂળ કારણ કે રાધનપુરમાં જે લોકોએ મોટા કર્યા એને જ રાધનપુરના અન્યાય કરીને રાધનપુરને નુકસાન કર્યું છે. લોકસભા પણ ભાજપ અહીંયા રાધનપુરના લીધે જીત્યું, વિધાનસભા પણ ભાજપ જીત્યું, છતાં રાધનપુરનો હળહળતો અન્યાય કરવામાં આવ્યો છે, જેના સામે મારો સખત વિરોધ છે. અને રાધનપુરની પ્રજા સાથે આ કરેલો અન્યાય કોઈપણ વિસ્તાર અમારો ઇતિહાસ આજ પણ યાદ રાખશે અને ભવિષ્યમાં યાદ કરશે અને રાધનપુરની પ્રજા કોઈ દિવસે આ હળહળતો અન્યાય ભૂલ.